મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો મિત્રો, સવાર સવારમાં અમારે ઉતારવાનું છે એક તો અમારા આશીષને. જો હાલો, હેઠો ઉતરો. આ હા, હાલો, જાઓ આમ આમ વયા જાઓ. અને બીજા નંબરમાં ઉતારવાના છે આ બેરલ, બરોબર છે. તો હવે ધર્મેશભાઈના લગ્ન આડા બે દિવસ છે અને હું આ સાહેબને મૂકી આવું, પછી પાછું ચાલુ કરીએ. તો ભાઈ, પહેલી વાર આશીષ મારી પાસે આવ્યો એટલા ટાઈમમાં, બે વર્ષમાં. હાલો, હવે આપણે આ કામને જો પાટિયા બાટિયા હારે છે. તો ધર્મેશભાઈની બુદ્ધિ.
કેમ લો આમ લ્યો, બસ મૂકી દો, મૂકી દો.
તો આપણે ત્રણ બેરલ ઉતારવાના છે ને પછી આમ ગ્રાઉન્ડ સાફ કરવા જવું છે. તો હાલો ભાઈ, બે જણા જોઈ, ત્રણ જણા જોઈ.
ક્યાં ત્રણ જણા દોહામાં?
અને રવિભાઈ આવી ગયા છે જો આમ બાજુ વાડીએથી ભેંસ્યું દોઈને બેરલ ઉતારી નાખીએ હવે.
હા, મયુરો ના.
ગાંઠું બાંધ દઈ.
તો ફાઇનલી ત્રણ બેરલ ઉતારી લીધા આપણે. એક સિમ્પલ જુગાડથી વજનવાળું કામ ફોરું બની જાય. ભમરો આવી ગયો ત્યાં એક સાઈડ વન સાઈડ વાળો ભમરો, ટુ સાઈડ વાળો. હાલો હવે પાણા સરખું દાવા છે. જે ઓલું ગાઉન દેખાય ગાયત્રીમાં વાળું મંદિર વાળું, ત્યાં જવાનું છે. એટલે અમારા આશીષને મોજ આવી ગઈ. ડ્રાઈવર, છોટું ડ્રાઈવર. સવાર સવારમાં પ્રતીક્ષા કપડાં ધોવા વર્ગી ગઈ હવે ઠંડની. ચાલ્યો તો ભાઈ બાયુ બહુ હિંમતવાળી હોય, એને ટાઈટે ના લાગે, લાગતી તો હોય પણ ક્યાં જાય. હાલો હવે અમારે પાણા ફેરવવા જવા છે, ગ્રાઉન્ડ સાફ કરવું છે, કારણ કે જમણવારનું ને મંડપનું બધું આયોજન ટૂંકમાં સમિયાણાનું ત્યાં રાખેલું છે. તો પહેલાં એ સાફ સફાઈ કરી આવીએ. તો આપણે શરૂઆત પહેલાં ઓલા બેલા ફેરવાથી કરવાની છે. ગાડી ટ્રેક્ટર બધું હટવા મની ગયું છે, તો આટલા બેલા ફેરવવાના છે ને આ ધોકા ફેરવવાના છે. તો હાલો ભાઈ ટ્રેક્ટર ખેવી નાખો ઝડપથી. વાહ ડ્રાઈવર વાહ. હાલો તો આટલા પથ્થર ફેરવી નાખીએ પછી આપણે આગળ વધીએ. તો મામાએ શરૂઆત કરી નાખી. ચાલો એટલા પથ્થર ગાય ભરીને જવા દઈને સાફ કરી નાખી એરિયો. ટ્રેક્ટર ભરાઈ ગયું ને પીઢિયા હાર લીધા જાય, થપ્પો મારી દીધો આપણે.
પીડીઓ ભલે ને પડ્યું.
એ નથી ઉપાડવું, આજ ઉપાડવાના હતા, નડતા હતા ગાળામાં. હાલો રેડી, હવે ટ્રેક્ટર ખાલી કરી આવીએ. આપણું ગાડું ચાલુ થઈ ગયું છે, જવા દ્યો ભાઈ. મામા હજી જો સાફ સફાઈ કરે. હાલો આપણી ગાડી ભાઈ ગઈ, ટ્રેક્ટર આવેલું ટમટમ. અમારા પલાભાઈ હજી તડકે ઊભા છે અને આપણે રોડની સામી સાઈડ જવા દેવાનું છે. ટ્રેક્ટર ઠલવીને આપણે નેક્સ્ટ કામ છે આ ગ્રાઉન્ડ આપણે આખું સાફ સફાઈ કરવાની છે. આ જે પથ્થર દેખાય, પછી આ બોરડીના ઝારા અને જેટલું ખડ છે એટલું બધું હળગાવીને સાફ કરવાનું છે. અને જો ઓલા બેઠા છે એમાં તાપે છે ભઠ્ઠામાં. તો અહીંથી આપણા મકાનનો શો આવે મસ્ત. જો જો અમારા વિહાભાઈ ઊભા છે. ઉપડો વાળીએ જવા દો વાળીએ, આને લેતો જા. હા મોજ. આ તો આપણે એને ઓલી બાજુની સાઈડ નાખવાના છે ખાડામાં. મારો વાળો છે જૂના વખતનો, અને ત્યાં અમે લાકડા અને હાઠીઓ ને એવું બધું. હા જવા દે, લાકડા અને કપાસની હાઠીઓ ને એવું બધું નાખતા. જો ઓલો ખાડો દેખાય ત્યાં. હાલો ઠલવી નાખીએ. કૈલાસભાઈ રામ રામ કરતા જાય. અહીંથી વારી લે.
તો આ બાજુ હવે બધું બની ગયું ભાઈ, નકર પહેલાના ટાઈમમાં છે ને કોઈ વસ્તુ હતી જ નહીં આ બાજુ. અને અત્યારે તો ઘણા મકાનો બની ગયા છે. તો અમે આ બધા વાયરા હતા ખાડા, ગામડામાં વાળો તો હોય જ બધાને. તો આપણે હવે અહીંયા ખાલી કરી નાખીએ, વધારાનો માલ બધો પડ્યો રહીએ એના માટે આવું અઘોસર પડ્યો રહીએ એટલે વારેલું હોય, એટલે કોઈ પા કાગળિયા ના હોય, સમજ્યા? હવે આપણે પોગી ગયા છીએ. પેલા આગળ જવા દે સીધું ને પછી આની કોઈ ઠાઠું મારી દે. તો જો આવડી જગ્યા છે ગામડામાં, હા ખાડામાં નાખી દે. તો આવા દે ભાઈ રિવર્સ. અને જો અહીંયા નાખવાનું છે આપણે. તો ભાઈ બેલા છે ને અત્યારે નડતા તો તમને ખબર જ હશે, તો આ એટલા માટે આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દે, આવા દે, બસ. હાલો હવે હું પિન ખોલી નાખું એકાદો હારોથી. આ નીકળે. હાલ આવા દે, ઉલારી નાખો. તો આ બાજુ જરાક લાઈટ આવે. કેમ થયું? હા, કઈક કારીગર રિપેરિંગ કરવા ઉતરા હે. અન્ય તો બેહાડ્યા જોયું. પેલા અમે નાના હતા ને તે બહુ મજા આવતી. થઈ ગયો ખાલી ખાડો. જવા દે, આગળ જવા દે.
હાલો રેડી, સાફ થઈ ગયું, જવા દો. તો ભાઈ હવે આપણે આગળ વયા જઈ અને વાહ થોડું ઘણું ગ્રાઉન્ડનું છે કરી, પણ એની પહેલાં ચા પાણી પી લઈ અને અહીંથી ટ્રેક્ટર લઈ લઈએ આપણે. હાલો હાલો, આપણી સવારી નીકળી ગઈ. હોય હાલો, રોડ ઉપર સવારી નીકળી ગઈ. હવે આપણે બિહાર છે કે આયલું જવાનું છે કે ખબર નથી પડતી. હાલો હું ચડી જાઉં. કાંઈ સાફ સફાઈ થઈ ગઈ, મસ્ત ગાળા ખોડાઈ એવી હો. હાલો હવે આપણે ચા પાણી અહીંયા જો તૈયારીઓ હાલે છે રાંધવાની. ચા પાણીનું શું છે ભાઈ? એલા વરાજે અટણમાં નાહી લીધું. વાહ રે વાહ, વાહ વરાજો વાહ. હાલો હવે આ ભાગને પૂરો કરીએ અને ચા પાણીનો ઓર્ડર કરી દઈએ અને બીજો ભાગ બનાવશું બપોર પછી.